પ્રકરણ નંબર 10 શાંકવો, સ્વાધ્યાય 10.1. એમાં 1થી 5 નંબરની રકમમાં કેન્દ્ર અને ત્રિજ્યા આપેલા છે, તો પ્રત્યેકમાં વર્તુળનું સમીકરણ મેળવો. હવે આ જે વર્તુળનું સમીકરણ મેળવવાનું છે એની ફોર્મ્યુલા, એટલે કે એનું પ્રમાણિત સમીકરણ, આપણે પહેલાં એની ફોર્મ્યુલા જોઈશું. તો ધારો કે આ વર્તુળ છે, એનું કેન્દ્ર સી છે, જેના યામ છે એચ અને કે. વર્તુળ ઉપરનું બિંદુ પી છે, જેના યામ છે એક્સ અને વાય. સીપી એ વર્તુળની ત્રિજ્યા છે, જે આર લઈ લઈએ. હવે સીપી બરાબર આર છે, ત્રિજ્યા સીપી બરાબર આર, માટે સીપી સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. માટે અંતરસૂત્રનો ઉપયોગ કરીએ તો આપણને વર્તુળનું પ્રમાણિત સમીકરણ મળશે એક્સ માઇનસ એચનો વર્ગ વત્તા વાય માઇનસ કેનો વર્ગ બરાબર આર સ્ક્વેર. આ આપણું વર્તુળનું પ્રમાણિત સમીકરણ થઈ ગયું, જે ફોર્મ્યુલા થઈ ગઈ. જ્યારે તમને કેન્દ્ર અને ત્રિજ્યા આપેલા છે ત્યારે આનો ઉપયોગ કરીશું આપણે. એટલે એચ અને કે એ કેન્દ્ર છે, ત્યાં કેન્દ્રના યામ મૂકવાના, અને આર એટલે ત્રિજ્યા છે, જ્યાં ત્રિજ્યા આપી હોય તે મૂકવાની. તો આપણે પહેલી રકમ જોઈએ, પહેલાંનું સોલ્યુશન જોઈએ. આમાં વારાફરતી પાંચે રકમનું મૂકીશું કેન્દ્ર અને ત્રિજ્યા. હવે પહેલું છે, કેન્દ્ર છે 0 2, એટલે એક્સ માઇનસ ઝીરોનો વર્ગ વત્તા વાય માઇનસ ટુનો વર્ગ is equal to R square. R એટલે ટુ છે, એટલે અહીંયા આર સ્ક્વેર એટલે ફોર આવશે. સાદુરૂપ આપીએ તો x square plus y square minus four y plus four બરાબર ફોર. આ નીકળી જશે, એટલે આપણો આન્સર આવશે x square plus y square minus four y બરાબર ઝીરો. બીજી રકમ જોઈએ તો બીજી રકમમાં પણ આ ફોર્મ્યુલા, જેને એક નંબર આપીએ તો એક નંબરમાં કેન્દ્ર અને ત્રિજ્યા મૂકીશું. તો એક્સ એનું કેન્દ્ર છે માઇનસ ટુ, એટલે અહીંયા પ્લસ ટુ થશે, એનો વર્ગ વત્તા વાય માઇનસ ત્રણ, કેની કિંમત ત્રણ છે, એનો વર્ગ, આર બરાબર ફોર છે, આર સ્ક્વેર એટલે 16 મૂકીશું.
સાદરૂપ આપવાનું છે અહીંયા. એક્સ સ્ક્વેર વત્તા ફોર એક્સ વત્તા ફોર વત્તા વાય સ્ક્વેર માઇનસ સિક્સ વાય વત્તા નાઇન બરાબર 16. સાદરૂપ આપીશું તો એનો વ્યાપક રૂપે આ રીતે લખાય: એક્સ સ્ક્વેર, પછી વાય સ્ક્વેર, પછી એક્સ વાળું પદ, પછી વાય વાળું પદ અને પછી અચળ પદ. એટલે 9 અને 4 13 થશે અને 16 આ બાજુ આવશે, એટલે માઇનસ 3 બરાબર 0. ત્રીજી રકમ અહીંયા પણ મૂકીશું. એક્સ એક દૂત્યાંશ છે, એચ બરાબર અહીંયા જે એચ છે ત્યાં એક દૂત્યાંશ, એટલે માઇનસ એક દૂત્યાંશનો વર્ગ વત્તા વાય માઇનસ કેની કિંમત છે 1/4, તો 1/4નો વર્ગ અને આર બરાબર છે 1/12, એટલે એનો વર્ગ લખીશું 1/144. પહેલાં આ વર્ગ કરી લઈશું. તો એક્સ સ્ક્વેર મધ્યમ પદ થશે બે ગુણ્યા એક ગુણ્યા એક દૂત્યાંશ, એટલે માઇનસ એક્સ વધશે, અંતિમ પદ 1/4, વાય સ્ક્વેર માઇનસ અહીંયા વાય બાય ટુ વધશે, પ્લસ 1/16 બરાબર 1/144. હવે આ 44ને અહીંયા લઈ લઈએ છીએ, ગુણી કાઢીએ છીએ, ભાગાકારમાં છે, તો 144 એક્સ સ્ક્વેર માઇનસ 144 એક્સ. હવે 44ને આપણે ચાર વડે ભાગીશું તો મળશે 36, એટલે અહીંયા આવશે 36 પ્લસ 144 વાય સ્ક્વેર. 144ને બે વડે ભાગીશું તો આવશે 72 વાય અને 16 વડે ભાગીશું તો અહીંયા આવશે 9 is equal to 1. ફરીવાર સાદુરૂપ આપી દઈએ, એના વ્યાપક સ્વરૂપમાં લખી કાઢીએ તો 144 એક્સ સ્ક્વેર, પછી વાય સ્ક્વેરવાળું પદ 144 વાય સ્ક્વેર, પછી એક્સવાળું પદ 144 એક્સ, વાયવાળું પદ 72 વાય અને અચળ પદો આવશે 36, એટલે એક આ બાજુ લઈશું તો 8 થશે અને 36 વત્તા 8 એટલે 44 થશે, 44 બરાબર 0. હવે બધામાંથી ચાર કોમન નીકળે એમ છે. 36 ગુણ્યા 4 એટલે 144, તો ચારને કોમન કાઢીએ છીએ એટલે ફાઇનલ આવશે 36 એક્સ સ્ક્વેર વત્તા 36 વાય સ્ક્વેર માઇનસ 36 એક્સ માઇનસ આ 72માં 36 જશે એટલે વધશે 18 વાય અને 44 છે એટલે 11, 4 કરીશું એટલે 18. આ એનું સમીકરણ આવશે. ચોથી રકમ, ચોથામાં 1 1 અને રૂટ ટુ છે, એટલે એક્સ માઇનસ વનનો સ્ક્વેર વત્તા વાય માઇનસ વનનો સ્ક્વેર, રૂટ ટુનો વર્ગ એટલે ટુ થઈ જશે. અહીંયા આનું સાદુરૂપ અહીંયા આપીએ તો x square minus two x plus one plus y square minus two y plus one બરાબર ટુ. એટલે આ ટુ જતા રહેશે, માટે આન્સર આવશે એક્સ સ્ક્વેર વત્તા y square minus two x minus y બરાબર ઝીરો. અને એ રીતે જ પાંચમી રકમ, જે એચ બરાબર માઇનસ એ, કે બરાબર માઇનસ બી અને આર સ્ક્વેર બરાબર under root a square minus b square મૂકીશું. એટલે અહીંયા આ રીતે થશે: એક્સ પ્લસ એનો સ્ક્વેર, વાય પ્લસ બીનો સ્ક્વેર અને under root a square plus b સ્ક્વેરનો વર્ગ છે, એટલે a square minus a under root a square minus b સ્ક્વેરનો વર્ગ છે, એટલે વર્ગ જતો રહેશે વર્ગમૂળ સાથે, એટલે a square minus b square વધશે. સાદુરૂપ આપી એક્સ સ્ક્વેર વત્તા ટુ એ એક્સ વત્તા એ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા two b y plus b square is equal to a square minus b square. A square જતા રહેશે, બી સ્ક્વેર અહીંયા આવીને પ્લસ થશે, એટલે પ્લસ ટુ બી સ્ક્વેર મૂકીશું. એટલે વ્યાપક સ્વરૂપમાં લખીએ તો x square y square two a x plus two b y plus two b square બરાબર ઝીરો. આ જવાબ આવશે. સ્વાધ્યાય 10.1ની 6, 7, 8 અને 9 આ ચારેય રકમમાં વર્તુળનું કેન્દ્ર અને ત્રિજ્યા શોધવાની છે. હવે જે છઠ્ઠા નંબરની રકમ છે, આપણે વર્તુળનું છઠ્ઠા રકમની રકમમાં વર્તુળનું પ્રમાણિત સમીકરણ એક્સ માઇનસ એચનો વર્ગ વત્તા વાય માઇનસ કેનો વર્ગ બરાબર આર સ્ક્વેર સાથે આ રકમને સરખાવીએ તો એક્સ વત્તા પાંચનો વર્ગ વત્તા વાય માઇનસ થ્રીનો વર્ગ બરાબર 36 છે આપણી પાસે. એટલે કેન્દ્ર છે આપણું સી એચ કે અને ત્રિજ્યા છે આર. તો અહીંયા આન્સર આવશે કેન્દ્ર સી બરાબર, આની સાથે સરખાવીશું તો માઇનસ પાંચ અને આની સાથે સરખાવીશું તો કેની કિંમત ત્રણ મળશે અને આર બરાબર સિક્સ મળશે.
સાતમી રકમ. હવે સાતમી રકમ છે એક્સ સ્ક્વેર વત્તા y square minus 4 x minus 8 y minus 45 બરાબર 0. હવે આ વર્તુળનું વ્યાપક સ્વરૂપ આપેલું છે આપણને, તો વ્યાપક સ્વરૂપ જોઈએ તો એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ટુ જી એક્સ વત્તા ટુ એફ વાય વત્તા સી બરાબર 0 છે. જ્યારે આ સ્વરૂપ હોય ત્યારે તેનું કેન્દ્ર, આ ફોર્મ્યુલા છે, માઇનસ સી માઇનસ એફ અને ત્રિજ્યા આર બરાબર અંડર રૂટ જી સ્ક્વેર વત્તા એફ સ્ક્વેર માઇનસ સી છે. આ ફોર્મ્યુલા છે. હવે વ્યાપક સ્વરૂપમાં જોઈશું તો દ્વિચલ દ્વિઘાત એક્સ સ્ક્વેર અને વાય સ્ક્વેરનો સહગુણક 1 જોઈએ અને ત્યારે કેન્દ્ર અને આર ગ્રેટર દેન 0. હવે અહીંયા આપણે આને સરખાવીશું. માઇનસ જી અને માઇનસ એફ એનું કેન્દ્ર છે, એટલે જી અને એફ આપણને જોઈશે. તો અહીંયા આને આપણે સરખાવીશું એક્સના સહગુણક માટે ટુ જી બરાબર માઇનસ 4 છે, માટે જી બરાબર માઇનસ 2 આવશે. એવી રીતે ટુ એફ, આ ટુ એફ છે is equal to minus 8 છે. વાયના સહગુણકોને સરખાવવાના છે અહીંયા એક્સના સહગુણકોને, એટલે ટુ એફ બરાબર માઇનસ 8, માટે એફ બરાબર આવશે માઇનસ 4. માટે ફોર્મ્યુલા આપણી છે કેન્દ્ર બરાબર માઇનસ સી માઇનસ એફમાં મૂકતા, એટલે g is equal to minus 2 છે, એટલે અહીંયા આવશે 2 અને અહીંયા આવશે 4, એટલે કેન્દ્રમાં હશે 2 અને 4. હવે ત્રિજ્યા આર બરાબર અંડર રૂટ જી સ્ક્વેર વત્તા F square minus C formula છે, તો એમાં મૂકી દઈએ. જી એટલે માઇનસ 2, એટલે એનો સ્ક્વેર 4, એફ એટલે માઇનસ 4, એનો સ્ક્વેર આવશે 16 અને સી માઇનસ સી, તો આ સી છે એ માઇનસ 45 છે, એટલે અહીંયા થઈ જશે પ્લસ 45. એનો સરવાળો કરીએ, 11 ને 4 15 અને આવશે 6, 6, રૂટ 65 એની ત્રિજ્યા આવશે. સેમ આઠમી રકમ, એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર માઇનસ 8 એક્સ વત્તા 10 વાય માઇનસ 12 બરાબર 0. અહીંયા પણ વ્યાપક સ્વરૂપ જે છે આ એની સાથે સરખાવીશું તો ટુ જી બરાબર માઇનસ 8, માટે જી બરાબર માઇનસ 4, ટુ એફ બરાબર +10 છે, માટે એફ બરાબર 5. માટે આપણને કેન્દ્ર મળશે માઇનસ જી અને માઇનસ એફમાં મૂકતા જી -4 છે એટલે અહીંયા +4 થશે, એફ 5 છે એટલે -5 થશે. ત્રિજ્યા આર બરાબર જીનો સ્ક્વેર 16, એફનો સ્ક્વેર 25 અને માઇનસ સી એટલે -12 છે એટલે અહીંયા થશે +12. એનું સાદુરૂપ આપીએ તો 7 અને 6 13 અને 5 થશે 53. આર બરાબર મળશે √53. એ જ પ્રમાણે નવમી રકમ લઈએ તો રકમ છે 2x² 2y² minus x બરાબર 0. હમણાં આપણે કીધું કે વ્યાપક જે સ્વરૂપ છે એમાં એક્સ સ્ક્વેર અને વાય સ્ક્વેરના સહગુણકો 1 રાખવાના, એટલે આપણે બેને અહીંયાથી હટાવવા પડશે, એટલે એ બે વડે ભાગી કાઢીએ તો એક્સ સ્ક્વેર વત્તા y square minus 1/2 x બરાબર 0 થશે. હવે અહીંયા ટુ એફ નથી એટલે એફનું પદ નથી, પણ ટુ જી બરાબર -1/2 છે, માટે જી બરાબર 1/4. એફ બરાબર શૂન્ય છે નથી, એટલે કેન્દ્ર થશે માઇનસ જી અને માઇનસ એફમાં મૂકતા +1/4 અને 0 કેન્દ્ર થશે. અને ત્રિજ્યા આર બરાબર ફરીવાર ફોર્મ્યુલા લખીશું g square f square minus c. એટલે જી છે 1/4 એટલે 1/16, આ 0, આ પણ 0, એટલે આન્સર આવશે ત્રિજ્યા 1/4.